જગાબા.
એ હા, કરવા બા, આવો હેડો.
હેલો.
કેટલી વાર કરી તમે તો.
અલે આ યાર, બધું પથાર બથાર કેટલું નાખી દીધું અહીંયા આમ તો ખાવાનું તમે.
એવું હતું એમ? લે આ ભાઈ, મને ઠંડી વાવા માંડી.
આ હું ક્યાં કાકાને?
કાકા હેડો, હા ભાઈ, ઓ ભાઈ, ઓ કાકા હેડો.
કાકા,
હા, આવી ગયા.
પેટ ભૂખ લાગી લાગે બધા.
હા, ખવડાવી દઈએ, ખવડાવી દઈએ. સર, પાપડી ચા ને બા બધું ખવડાવીએ.
લ્યો.
આદુવાળી ચા ને પાપડી બાપડી ઠંડી બંડી ચા.
હા કાકા, પકડું થઈ જાય તો ઉંમર થઈ લાગે બહુ કાકા.
અને પેલો લાલિયો
અલ્યા, ખેતરમાંથી હરમમાં જોડે આયા હો તો બોલો.
તારો ચા
ખેતરમાં ઉભા હોય મેલો શેઠા.
એવું એવું બધું.
આવું તમે તાર બેહો, પેલો 2-5 મિનિટ બેઠો.
તમે કીધું જ નહીં, હું લાલિયો લાલિયો કહેતો હતો એવું પાછું.
ના, નહીં કીધું, પણ વાપરો હું એ કહું યા.
ઓ મેં તો એ દારૂડિયો હ અને ચોક ઝઘડો કરે
એટલે દારૂ આમ તો એ ગરજુડો હો. આ તો લાલબા લાલબા મારે કેવું પડે હો, પણ લાલબા ને
એવું એમ?
ડોહાબા, હવે ખવડાવો ખરો.
ગરજુડા. કાકા ઉભા રહો, કાકા 2 મિનિટ વાતો કરું.
હા, ખબર હવે ઘેર પકડવાની તૈયારી.
કાકા ઉભા રહો, તમે તોબા કરાવો. શું કે ખબર હે? આમ તો આ તો ગરજ હતી એટલે ફોન કરે અડધી રાતે કે આવજો ચાલવા, ને આમ તો કોઈ કેમ નહીં, હું જોડે ઉભા રહેતા નહીં.
રૂપિયો વાપરે એમ નહીં.
પણ હું આજ એમને દોડો જ કરી નાખ્યો.
હા, બરાબર બરાબર.
આ કાકા ચા પણ બહેરી કઈ મિલી આવ્યો પગ પીતા ખબર પડે.
હા હા, એવું જ કરવાનું હતું. અને તમને ખબર હે, હમણાં એમનો બર્થડે હતો, તે કોઈ ખવડાવ્યું તમને?
હોવા. અરે કશું ઈમેલ ચોકલેટ જેવું નહીં આલ્યું.
મફત ખાઈ ગયા બધાનું.
તા
અને એમનો બર્થડે આવ્યો એટલે ફોન બંધ કરીને મેલી દીધો.
હો, અમારો તો જન્મદિવસ આવ્યો તો કેટલા ખર્ચા હતા તાણ.
હા, વાત સાચી. ઓહો,
કાકા હેલો ના પકડો જગામાં કાકા.
હા, આ છોકરાએ પકડ્યો ને.
આ કાકો ધચુકા લે. ઓય મને ખાઈ નાખ્યો કાકા. હવે કાકા ઘર આવી ગયું આપણું, નહીં વધારે આપું તો.
ભૂખ લાગી છે.
પેલા જતો પેલા તમને હાથ ધોરાય ખાવા બે હાથ દઉં.
હાથે નહીં ધોવા.
હા તો ડાયરેક્ટ બેસી દેજો બસ, ખવડાવી દઉં, ચિંતા કરતા તમે.
ભૂખ લાગી છે.
અસલ પથારી કરી આલું, તમે ત્યાં શાંતિ ઊંઘો.
સોટો ચાય પાજો કઈ.
ચાય પી દઉં, બીજું કઈ તાન ધરમના કોમમાં ઢીલ નહીં રાખવાની, એટલું રાખવાનું નિયમ,
બીજું કઈ નહીં.
હા હા, સાચી વાત, સાચી વાત કરવા બાપા.
બરોબર? કૂતરો કઈ અજોણા મોણા હમણાં હમણાં જો બોલતા નહીં, કૂતરો કઈ આપણે વાત અજોણા મોણા એટલે કૂતરો કઈ અમે તો રોજ દોડી જાય.
અરે ઠંડી, હા, ઠંડી વાહે. હા, ઠંડી ચડી જઈ. ભાઈ, ચા મેલવાનું કરજો હો, ઠંડી ચડી.
હા હા, મેલવ રાખ્યો. આ રૂમાલ કોને બોલે કાકા? જગુબાઉ.
હા, પેલા ભાઈનો.
લાવ, હું કોને બોલ દઉં.
હા બોલો.
હા, હાલો, ભાઈને કોને બધો. બહુ ઠંડી કરવાજી.
સર.
હા, લાલ્યો તો લોહી પી ગયો. લાલ્યો લોહી પી ગયો.
અલ્યા લાલુ લા
હાલો, જલ્દી કરો કે હવે ભૂખ લાગી.
આવી ગયું આપણું કરાય.
આ આવી ગયું, આવી ગયું ભાઈ, આવી ગયું, આવી ગયું.
કેટલું હું ડોશીને કહું ચા.
અલે ચમ હજુ જાગી રહ્યો? જા ઊંઘવાન કર, ઊંઘવાન કર, ઘેર બોલશે ડોહો.
હું કહું તો તમે મને લઈ લે, હું તો 1 વાગ્યા સુધી જાગી રહું.
હવે 1 વાગ્યો નહીં જાગું ભાઈ, જા ને.
અલ્યા કોઈ શરમ જેવું હોક નહીં.
આ કોણ આ મહેમાન?
હો મહેમાનો પણ તું અત્યારે શું કરી ગયો? ઊંઘવા કર ઘેર જઈને.
તો મને કહું તું કે હું 1 વાગ્યા સુધી જાગી રહું.
અરે ના જગાય અત્યારે જગવા છે ના, એ તો મહેમાનોને મેલવાની.
ચા બા મેલતા તો હું આવું. હા, તા હું જઉં.
હા, હું જા ઘેર જઈ ઊંઘતો નહીં.
લે, લે, હાલો, આમ કરવા બા, હાલો, હાલો. આગળ તો આગળ.
રાતે ના જાગી દેવાય બહુ.
આ આવી ગયું આપણું ઘર હો કાકા.
હા.
આ આવી ગયું. ગોદડા બોદડા પાછો ખાટલો બાટલો બેહારો પેલા.
પેલા ખાવું હ.
ઓ બ્યા.
હા, ખવડાવું ખવડાવું કાકા હો.
ખવડાવું કાકા, મને ખબર તમે ભૂસા, હું ખવડાવું.
તારે ખવડાવું તમને.
બે દાડા ખાધું નહીં.
હા, ખવડાવું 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 ખવડાવું, તમારા પગે ધોઈ નાખશું અમે.
ખવડાવી દઉં, ચિંતા કરશો નહીં. હા,
ના નહીં, પગ નહીં ધોવા, ખાલી ખવડાવેલો ઘણું.
હા
ખવડાવી દઈએ. બસ પાણી કાઢ્યાલો જગુબા, તમે હવડે હવડે ધાબા ઉપર લઈ જાઓ.
હા, બોલો.
ખાટલો પાછળ જો, ખાટલો પડ્યો.
ઓ
હું ખાવાનું ને બધું કાકા, હું ડોસીને બધા ઘરમાં ઊંઘ્યા, છોકરો ને બોકરો તો.
હા, કશો વાંધો નહીં, કશો. હા, ડોશીમાને એમને હેરાન ના કરતા.
એટલે આપણા તમે ધાબા ઉપર લઈ જાઓ, ખાટલો પડ્યો હો. હું ખાવાનું ને એવું બધું લઈને આવું હાલ.
ઓહો, જોજો જોજો.
બરોબર, પાણી ને એવું બધું ભરીને આવું.
હા હા, કશો વાંધો નહીં. હા, લે હાલો ઉપર, આપણે ઉપર હેડો બેટા ઉપર.
હા હા, હવડે હવડે જજો.
હા, બરાબર હો, જોજો.
બધી તો હતી.
હા હા ભાઈ.
કાકા, તમારે નહીં મોટું
ના
હા, હવે કાકાને
લો ટેકો કરું.
હવે હવે ટેકો કરજે ભાઈ, તને ફાવે, તારા બાપા હા એટલે. હવે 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 કરો નહીં હો કાકા.
કાકા, ચડે કો છો? ઠંડુ નહીં લાગતું?
ના ના,
ના બટી.
પગે એવું થયું?
હવે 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 હવે
વાગ્યું હો? તો વાય એમ.
ઉંમર થઈ ભાઈ, વાહ આવો ને.
થઈ ને.
હવે હવે ભા, હા જોજે ભાઈ, વાગે નહીં. હા, લે લે ભા, ભા ચડી શકતા નહીં. તમે અંદર જતા રહો ભાઈ, એટલે ભાને હું લેતો હોઉં. ભા, હા, આપણો ખાટલો હોય જ છો. અરે ખુરશી બે ભા. ભગવાન
સારું ખાજો કાકાનું.
બે બટી બે.
હા, કાકાનું સારું ખાજો. કેવું અસલ ઘર ને ઊંઘવા, ખાવાનું લાવો ને એટલી વાર.
ઘર હારું હો બટી. ભૂખ લાગી.
ભૂખ લાગી મને.
હવે ખાઈ લેજે પાવ.
હાલો,
બે.
ખાટલો લાવો હો ભા.
હા, ચાલશે, ખાટલો નહીં હોય તોય.
એવું એમ?
હું તો વાય સુઈ જાઉં.
હા, છે ગમના આવે ભા તમે?
jaslapur નહીં.
અને હોય રાતે ચમ હોઈ રહ્યા હતા?
ઘર બંને ઠેકાણા નહીં અમારા.
બરાબર
અને હવે કોમ કરે તો નહીં ને ઓને અમાર મગજ પોકતું નહીં, કશું કોમ ધંધો કરતું નહીં.
બરાબર. ઓહો, અને આ આવી ગયું ખાવાનું.
આ હું મજૂરી થતી નહીં.
હેડો, ચર્ચા નહીં કરી બસ.
તો ભાવ બેહો, હરખા બેહો.
હા હા
પેલું કોઈ બે.
ખાઓ.
હા, બે જણા જોડે જોડે બેહો.
ખાટલામાં ચાલશે ને?
ચાલશે ચાલશે.
પેલી કોથળી રાખો.
કોથળી મેલો હોય એટલે હું ફાવો.
લે મેલો જગુબા, લો જે મળ્યું એ લાવ્યો હો.
હા, લાવો લોટો હોય પાણીનો,
હા, બોલો.
જે મળ્યું એ ખાઈ લ્યો કા.
અને આ ડુંગળી લાવ્યો.
અને ડુંગળી ખોલેલ છે ભાઈ આ છોકરાને ખોલ.
હવડે લખો કાકા, શાક બેક બધું ડોશીએ નાખી દીધું કૂતરાને પણ.
હા
મારા કાકાના શીશડી એને દોત નહીં.
રાખો, લ્યો.
હા, વીખો.
શાંતિ શાંતિ ખાજી માં.
હા, હવે હવે ખાઓ. ડોહા ડોહા ભાને કોઈ હા નહીં. મેં હાલ પૂછ્યું, તમે નેસે ગયા હતા એટલે jaslapur ના.
હા.
હા,
એવું.
અને અમે કે જો ગમડે બમડે ફરીએ પડે રહીએ રાતે.
કાકા ના ફરાય, જો તો એક જગ્યાએ રહેવાય.
બન કાન કાકા કોઈ રાખતું જ નહીં.
હું કોઈ રાખતું નહીં. એ તો કોમ ધંધો તમારે તું તો હું કોમ કરે એવો તાર કાકા નાખો તું સાચવે કામ.
મારા મગજ ઓછું.
મગજ શું?
કરવા મારો બેટો મગજ શું પકડ ખાય છે એવું મજૂર જોજો દોથે દોથે.
હા, બે દાડાના ભૂસ્યા હૈયા ખાવા દે.
પણ આટલું બધું ખાવાનું ઉતાર હવે તો ખવાય, હવે તો ખાવાનું મળ્યું જ છે ને.
ના, શાંતિ શાંતિ ખાવું આપણે ના બોલાય પાહા કે તો હો ખાતા.
ના ના, આપણે બોલવું નહીં, આ તો પૂછે નહીં.
હો ખાતા.
અને ડોહો તો જોજો.
દો ખાઈ લો હો શાંતિ.
પાણી લાવજો.
મોણી આવજો જગુબા.
હાલે બા પોણી.
કશું ચીખું નહીં ને તો આપણે ચીખું લાગ્યું. આ મરચું ખો, ડુંગળી ખો.
એટલે ભા, પોણી પીને પેટ ભરાઈ જાય તમારું. ખાવાનું ખાવ ને.
કાકા, શાક ના બેક બધું હતું પણ આવું ટાઈમ થયો ને એટલે બીજું કોઈ નહીં.
મજા આવે છે ખાવાની.
કાકા મળશું.
આપણે એવું ના હોય ખવડાવવા તો આપણે એટલે હાલ કહેતા બીજું બનાવો તો બનાવડાવી દઉં, એવું કોઈ નહીં. હે કાકા?
ચા બનાવો.
ભાવ ઉપર બેઠા લાગે.
ચાલવા આયા એમાં એમના જેવું કરીને આયા, બહેનું લઈને આયા.
ખાવાનું સારું હતું.
હા હા, લાલભા આવો.
મહેમાન આયા.
હું હતું કહો.
આ ચાલવા આયા, બહેની આલવા આવ્યો તમને.
લાલબા શેઠર બહેણી બે મિલી હું હેડ્યો કે નહીં હેડ્યો તો શું થયું તે?
આ રકીબો કોરો અને આ ઓમાં પડ્યો ચા જો.
એટલે આ જગાબા આવું હતું, આપણે બહેણી નતા
ખાલી કોમ બહેણી લઈને મેલીને ગયા હતા તે.
અલે આ ભાઈ ચા ભરીને જ લઈને આયા હતા.
આલી તાર બધું કમ્પ્લીટ. આ જગોબા હંગા છીએ નહીં મારા.
અરે જગાબા, પેલું મારે ખાલી ખોલ્યો બાચી રહી ગયો તો મશીન બંધ કરાવવું પડ્યું.
પણ ચા લઈને જ અમે આયા હતા લાલભા.
આ ડોહાન કીધું ની એના જેવું કરવાના કરતા ના પાડ્યું હોત તો હું કોક બીજાને કોત.
ના ના, ચા તો કમ્પ્લીટ જ હતી.
મોર કશું નતું અને એવી રીત ચડે ને ઊભા મોરાની પાવરો મેલી
અરે બધું કમ્પ્લીટ હતું.
તમે
એ તો
દેવો.
બોલશો નહીં.
બહેણી લેવા જાય એટલે ઊભી હતી કે ભરી જતી આની?
ડોહાબા, ઓ
ઊભી જ હતી.
ઊભી હતી, ચા લઈને આયા.
ડોહાબા, બોલશો નહીં, ચા અમને પઈ દીધી હતી.
એવું હતું?
ઓહો.
આ કોણ
આ રસ્તામાં ઊંઘ્યા હતા બે જણા, તે ઠરતા હતા, તે ધાબળો ઓઢાડ્યો ને અમને શેટર આલીને એવું બધું.
તે? તો પણ ડોહા કેવું તો તારે કે ચા મીએ પેલા એમને પઈ દીધી મહેમાનને.
અરે પણ હતી અંદર નહીં પી ગયા, અંદર હતી ભરેલી બહેણી.
આ મહેમાન બેઠા ને ગમલો કોક કોક.
અરે તમે કેમ કહેજો.
મહેમાન નહીં, આ તો તોથી લાયેલા માણસ ભાઈ, મહેમાન નહીં.
એવું હે?
ચા હતી બહેણી, પણ અમને થોડી પાઈ અને થોડી હતી.
આ બાર ગોમના હા પણ વભળો
બહેણી ઢળી જઈ લાગે તમારે.
તો પણ કેવું તું તમારે કે ચા હું નહીં લાવી એમ.
મારવા
તમારે ઢાળિયા બહેણી પડી જઈ છે ને, ઢળી જઈ છે ચા.
અલ્યા એવું નહીં, બહેણી ઊભી હતી જગામાં.
મારવા વભળો, આ બે બાર ગોમના હા ની કે ઊંઘ્યા હતા આપણે નિહાળના ઝોપા.
હા.
એટલે હું કહું ખેડો મારા ઘેર, તમે તમને ખવડાવું અને ઠર્યા વગર હેડો. હતા રાતે આવી ના ઊંઘી રહે એટલે હું હમણાં આપણે ધર્મનું કામ કર્યું ભાઈ જુઓ, અને આવું સેવા કરતું રહેવું પડે.
ઓ સેવા કરો તમે, સેવા કરવા ના નહીં પાડતા અમે, પણ આવી કોક નો આમ ભૂસે બેહારી રાખો ને આમ તમારા.
કાકા, હનુ બખાડો કરો હો?
હા, આ મહેમાન આયા હતા.
હનુ બખાડો કરો, ઊંઘવા દેતા નહીં. કોણ આવ્યું?
આ આપણા ભાઈ નિહાના ઝોપા હતા તે હું કહું હેડો અમારા ઘેર કહું.
હુઈ જા, હુઈ જા, ખોટો ડોળા ફોડ્યા વગર ડોહન વાદે.
આ બખાડો કરે કાકા.
તો તાર કઈ ઓસ ઉઘડી દીધા.
11 વાગ્યા.
હા, તમે કેટલો બખાડો કરો?
આ બખાડો કરવા આયા હતા. તારે તો આલવા છે કે તું ચા નતો લાવ્યો છે.
હુઈ જા જા.
બેહો ઘડી,
મારે તો તોય બેહું નહીં, હું તો હા ભૂખ લાગી હો, ચા નહીં હવે કીધું ખાવું જ છે મારે.
ચા મેલી હે, બેહો. અરે બેહો બેહો બેહો. અરે એક વાત કહું પણ તમે બેહો, એક વાત કહું, બેહો બેહો, વાત તમારે જ આવની છે.
હું કયો બેહું નહીં મારો. હું
એક વાત કહું, બેહો.
દોઢું બોલતા નહીં ને બૈરામ પાવરો મેલ્યો.
ના, હું દોઢું નહીં બોલતો, પણ તમને કહું એક વાત.
હું
જગાબા, રસ્તા તો તમે લાલિયો લાલિયો કરતા હતા, ઓય તમે લાલભા લાલભા કરો
એટલે આ તો દારૂડિયોનું નક્કી નહીં, ઝઘડો કરે ઘેર આવીને એકલા લાલભા.
એવું. હું આરો વિચારમાં પડ્યો કે તમે રસ્તામાં આપણે હેડે તાને તમે લાલિયો લાલિયો કરતા હતા, આ એમને ભાઈ તમે લાલભા લાલભા કરવા માંડ્યા.
ના, હું તો લાલિયા સિવાય કહેતો જ નહીં.
હું વાતો કરો લે.
લાલભા કહેવું પડે ને એટલે આ તો.
ઓય
વાપરી નહીં જાય.
ના ના, નહીં બોલાવા.
હા બોલો, એ તો અમારી વાત હતી.
હું વાતો કરો? હું વાત કેવી હતી હાલ કહેતા હતા ને.
સાની એ તો બેહો ચાવા પીને જો પણ.
ના ચા નહીં પીવું, મારે ખાવું.
અલ્યા એમ કરો ભાઈ, કરો ભા, લાલભાના ઘેર જ ચા મેલાવો ને આપણે એ પીએ.
હા પી જવું.
ના હો, આપણા ઘેર કઈ આવતા જ નહીં, બૈરામાં બૈરામ પાવરું મેલ્યું.
હા, આવો અમે જો હું
આ ડોહા તું તો હમું તો ના આવતો,
મને તો કે મફતી હો, ચાનું કીધું તો ચેવો તણાઈ ગયો.
મને રાતે છે ખેતરમાં બોલાયો અને ધણી ચા ગરદુડા છો ગરદુડા, તમને તો તોબા તોબા થાય. શું મતલબ એ મોણ આપણે કહેતા હતા ને.
કયો કે ટોકો પાડી નીચે ઉભા રહીને કયો કે ચા મિલતા હતા આઈએ અમે.
અલે ચા મિલતા હોય આઈએ. અલે લાલભા,
આવતા નહીં ના પાવરો જોયો ને
એટલે અમે તમારું સારું કરવા આવ્યા, તમે અમારું ભૂંડું.
સારું કરીને આયા હો તમે બહુ.
તમે ચા હાલવા આવ્યા હતા ને?
ઓ આવો હમણાં તમારી તો હવારે વાત કર.
લ્યો આ કેવા અત્યારે ભલું કરે જેવું હા કોઈ.
આ લાલ્યો તો નકોમો હતો.
આ તમે કહેતા હતા વાત સાચી જ છે.
હા, અને દારૂડિયો લઈને આગળ ચિયો માથાકૂટ કરે યાર.
હું કેવું ગયો વાત સાચી છે.
ચોના હા તમારા રે.
અરે આમાં વાહના ભાઈ છે અમારા.
અમને ભાઈ થાય.
તાણ.
તમાર જેવા નહીં.
ના.
પણ મારથી હું મારા ભૂ ભા ભાત કર્યું છે.
તો તમાર જેવા નહીં.
સ્વભાવ કેવો જોયો તમે એમનો?
ચાની ના ના પાડી ચાની.
ચાનું કીધું તો કે આવતા નહીં ઘેર પાવડો મેલી.
કજિયા રાહ લાગે.
તાણ.
કજિયા નહીં, દારૂ યાર.
દારૂડિયા.
દારૂ એક નંબર જો દારૂડિયો હલાલ્યો. આ તો તમે બધા બેઠા એટલે લાલભા કહેવા પડે એટલે ઝઘડો કરે કે ડોશી હમું.
એવું.
બહુ નહીં, હારું હારું તો ચોય રાખતા નહીં બધા જો જો
તો સારું લાગતો, રાખ્યું લાગતા નહીં.
ના કોમ હું.
હા.
તમારા ઘરમાં થતા છે ને?
ભાઈ સાહેબ, આ કુટુંબમાં આવી ગયા, પણ મારે કોક ટોપુ એક ફોન કર, મારે જવું પડે. હા, નકર પાછા તમને ખબર ઘેર કજ્જો કરે. આ પૂછો ને અમને, આ અમને કીધું, સાચી વાત છે.
એવું.
હવે ચોક તાકી ના બાયણું પસાર હારી ગાડી.
હા, એ વાત સાચી. આ આ લેવું સારું.
જમ આયા નતા? એમ કે તમ નતા આયા, રાતે તમને કીધું તું.
હા, એ વાત સાચી.
આ તો અત્યારે કોરા હા.
હું તો એને લાલિયા સિવાય કહેતો નહીં, પણ એ હા એટલે મારે લાલભા કહેવું પડ્યું.
આ તો અત્યારે કોરા હા એટલા.
કજિયા ખાલી કરીને કરવાનું.
તો ગયા. આ મેં આટલું કીધું ને વાપરી ગયા હોય ને કો તમે લાલીઓ લાલીઓ કરતા હતા તો કઈ ના અમને પાવડો કે કરી દીધો હોય.
એવું.
તાણા આ તો યાર.
હરામી હરામી.
હરામી?
હા.
તો ના હોય તો ઊંઘો.
ચા બાનું કરો કે?
हे भगवान, तेरी लीला अपरंपार है।
સવારે નહીં ચાલો?
ના, સોટો બનાવી લાવો ને.
હા, હેડો તાર લાલભાઈ ઘેર ચા પીવા જઈએ આપણે. હા, લાલભાઈ તમારા ભાઈને તો મેલ છે.
હાલો.
હા.
પછી આવી રહ્યો પાછા ઊંઘી જઈએ.
હા.
બરોબર.
અને જેટલા દાડા રહેવું એટલા દાડા રહેજો.
ના ના, અમે સવારે જતા રહ્યા.
એવું કરશે ને?
ના, રહેવું હોય તો રહેજો. આપણે એવું નહીં, તમને એવું ના થવું જોઈએ કે ફલાણા ભાઈના ઘેર આપણે જ્યાં તારે કે ઘેર જતા રહે એવું કીધું, એવું ના થવું જોઈએ.
ના, ના. આટલો આધો દાડો તમે ખવડાવીને ઘણું.
ના, હાથ ના જોડજો ભાઈ, હાથ ના જોડજો. હું તમને જોડું, હાથ ના જોડજો. આ તો મારા પૂન કરું, તમે તો હાથ જોડે મને આખું પૂન પેલું કરાવો તમે મને.
ના ના.
હાથ નહીં જોડવાનો.
હાથ ભગવાનને જોડવાના.
હા, માતાજીના ભગવાન માતાજીને જોડો, અમને ના જોડજો. અમે તમારા જેવા માણસ છીએ.
ભગવાન થઈને આયા.
એટલે અમે તમારા જેવા માણસ છીએ, અમને જે મળીએ તમને તમારી સેવા કરી. પણ કોઈ દાડો એવું નહીં.
અમાર તો તમે ભગવાન થઈને આયા.
હા, પણ ભગવાન હાથ જોડે બે, તમે તો ભગવાન માતાજી સુખી રાખો.
આ તો તમે ભગવાન તમે થઈને આયા.
હા, એ તો એ નિમિત્ત કહેવાય ભગવાન તો આ તો ના, ભગવાન તો ઉપર છે, સારું કરજો એમ.
તોય તમે ભગવાન જેવા કહો.
પણ હું કહું હાથ નહીં જોડવાનો, નકર આ તો તમે અમારા જગુમાં પૂન લઈ જાય ને આ તો.
ના ના.
તમારે જેટલા દાડા રહેવું એટલા દાડા રહેજો.
ના, ના, અમે તો
પછી કે અમારે જવું હોય ત્યાં જતા રહેજો તમે.
અમે તો હવારે નીકળી જાવ.
હા, હા.
બીજો હું હું ગયો તો એને નહીં આબુ ચા પીવા?
છોકરો હુઈ ગયો. ના, એને નહીં લઈ આપણે જઈ આવીએ.
ના, એને એ ઊંઘવા દો તાર.
તમે તો કાકા તમારે રહેવું હોય તો કઈ રહેજો.
હું તમને કહે નહીં કશું, તમારે ખાવા પી શાંતિ રહેજો.
ના ના ના, તમે ઘણી સેવા કરી યાર.
અને આ તો અમારા હું અમારી ફરજમાં આવે કે કોઈ આપણે એવી રીતે હોય તો એને ખવડાવવું, ઊંઘાડવાનું. હું તો બધાને કહું
મારો સમય આવશે ને તાર હું તમારે જેવું જ કરે.
ના, આ ક્રિયા ના જોશો, મને યાર તોબા થાય.
ના ના,
એટલે હું તો એમ કહું, કોઈ બી રસ્તામાં હેડી જતું હોય તો એને ખવડાવવું, ચા પાવવું, એવી સેવા કરતા રહો બધા. મારું તો એમ કેવું જગા ભાઈ.
હા, બરાબર બરાબર.
એટલે હારું કરેલું કોક દાડ પાછળ કોમ આવશે.
મારો ભગવાન મારો દાડો લાવે ને હારો તો આ હું સેવા કરે, સેવા કરે.
હા હા, સેવા કરતું રહેવું. આજ મેં તમારી કરી, કાલ તમે કોકની કરજો, કોક પા કોક બીજાની કરે, બધાનું હારું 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 રે. બરોબર? જય માતાજી. હો લે હાલો, ચા પીવો આપણે નેતા.
હા,
ભગવાનનું નામ લેવાનું
હેલો લાલભાઈ, તો ચા પી જઈએ.
ના, હવે આ છોકરો હુઈ ગયો, ખાલી ગોદરું મોકલાવો.
હા, તો ગોદડું મોકલાય. કરો ભાઈ, હાલો ગોદડું લઈને આવીએ, બરાબર?
હવારે હવારે ચા પાજ્યો.
એ હા, હેડો.
નહીં આવું તમારે?
ના, ખાલી ગોદરું મોકલાવો.
હા, મોકલો.
હા, હેડો.
હા,
ગોદડું ગોદડું હાલ જ મોકલાય હો.
એ.
A few moments later.
જગુબા,
અલ્યા કરો ભા, પેલા મહેમાનો ઠરતા છે ને આપણે ગોદડું હાલવા જ્યાં નહીં.
હોવા ગોદરો આપણે કીધું તું કે ગોદરો આવીએ.
હેડજો, હાલી આવીએ. હા, હાલતા આવીએ, હાલો.
હા, ની પાછા આવી હાલ જ.
હા હા, બરાબર બરાબર, હાલ દઈએ. હા હા, ઓ પછી હવારે એમને જવું હોય તો જતા રહે.
એટલે શાંતિ ઊંઘ નહીં રહ્યા. કાકા, અરે આ જગાબા, આ કાકા છોકરો બે જણા તો જ્યાં કોણ લેજો
કોઈ દેખાતા નહીં લ્યા, તારી પેલો હોય ગોદડો. ઓ કાકા, ઓ ડોબા, અલ્યા હું પેલી બાજુ જોતા ઉભા રહો.
નહીં જગાબા, જોજો નહીં કોઈ. જગુબા,
અલ્યા કરવા
મને લાગે આ ભિખારીના વેશમાં મને લાગે ભગવાન આયા લાગે.
હા, એવું જ લાગે, હોય 100%.
મને જો આ શેટર અને આ બે ભગવાન આયા લાગે.
અલ્યા શેટર કોબળો બધું પડી રહ્યું.
બોલો, રામ લક્ષ્મણ આવી ગયા.
હા હા
આપણે ભૂલમાં આપણે ભૂલ થઈ ગઈ લાગે, આપણે ઓળખે ક્યાં નહીં.
હા હા, ના ઓળખી કે આપણે.
વાત આજે આપણે ઓળખે ક્યાં નહીં. આપણા ઘેર ગયેલો પગલો પડ્યો પણ આપણે ઓળખે ક્યાં નહીં.
હા, આપણને ખબર પડી નહીં.
અને આપણે કોઈ રસ્તા બોલે જઈએ નહીં ને.
હા, ના કશું આપણે બોલ્યા જ નહીં. એમને તાબલો આલ્યો અને શેટર ને એવું બધું આપ્યું આપણે.
હા, આપણે આપણા ઘેર આયા ભગવાન, આપણા ઘેર જમ્યા તો આપણે ખબર ના પડી, આપણે ઓળખે ક્યાં નહીં હો.
હા, ખબર પડી નહીં.
ખરેખર આ ભગવાન આપણી પરીક્ષા કરી ગયા કે કેવા માણસો હો.
વાત સાચી, વાત સાચી, બરાબર.
ભગવાન કોઈ ભૂલચૂક થઈ હોય તો અમારાથી માફ કરજો. કોઈ બોલે ગયું હોય, તમે અમારા ઘેર પગલો પાડીને ગયા તો અમને થોડી ખબર ના પડવા દીધી.
अधिपति तीनों लोक के
જો આવું
હોવા,
खाए विदुर घर
ભગવાન આવે આપણા ઘેર અને આપણને ખબર પડી નહીં.
હા, તોય આપણને ખબર ના પડી.
साग
આ પૂછી.
આપણા ઘેર આવીને બેઠા, રોટલા ખાધા, તોય
स्वाद भरा था।
હા હા, તો આપણને ખબર પડી નહીં.
આપણે તોય બોલ્યા નહીં ગયા જગા ભાઈ, તો આપણે ઓળખી. હા,
એ ભગવાન, અમારી કોઈ ભૂલચૂક થઈ હોય તો અમને ક્ષમા કરજો.
કોઈ ભૂલ થઈ તો માફ કરજો. હા
બસ એટલું આપણું કહેવું છે.
હા હા, ભગવાન આપણા ઘેર આવ્યા પણ આપણે ના ઓળખે ગયા.
હા, વાત સાચી.
હા.